આજે હું મારી વાડી તરફ જઈ છે. મારા કાકાનો ફોન આવ્યો છે, લાલભાઈ ખડની દવા છાંટવી માંડવી. જાઉં છું હવે પપ લેવા વાડીએ. ખૂબ ખડ છે અને કેવી માંડવી છે બધા. વાડીનો રસ્તો પણ એવું હોય ને હરિયાળી માંડવી હોય ને કે ચોમાસામાં જોઈને મજા જ આવે. આવી ગઈ છે આપણી વાડી. ઘરના વાવણી.
જો આ ખેતર મગફળી ગારો એવો છે ને કે એમાં ટ્રેક્ટર કે કોઈ વસ્તુ હાલે એમ નથી. આનો ઈલાજ બીજો કંઈ છે જ નહીં દવા સિવાય. આમાં એટલું બધું ખડતો નથી, એકવાર સાથી તો હાલી ગયું છે. બીજું ખેતર છે ત્યાં જ આવ્યું છે. જોઈ લો કપાસ આવડો આવડો થયો છે, ઓરવેલો ત્યાર પછી આવડો થઈ ગયો છે. એકવાર નીંદા ગયું છે. અને એક બીજું એક ખેતર બતાવું જે અમારા કાકાનું છે. તમે પણ જોઈને વિચાર કરશો કે આ માંડવી છે કે ખડ વાવ્યું છે, શું વાવ્યું. હું પણ ઘણી વાર આવું ત્યારે જોઉં કે આ મહેનત તમારા કાકાની છે. બાકી જોઈ અને બાકી અને કૂવામાં પાણી ઉપર આવી ગયું છે. પાણીની તો શું જરૂર છે અત્યારે. મસ્ત મજાની નાની એવી સબરીબાઈની ઝૂંપડી. ઓરવેલી માંડવીમાં આવડી આ દવા છાંટી હતી સાકેડ. આનો પગ નીકળીએ. એવું લાગતું છે કે નિશાળે જ આવી છે, પણ નિશાળે નથી મારા વાલા. આ તો એ જે ખેડૂત છે, પાછળ પપ છે. આ પણ મજા છે. ખેતી કરવી જરૂરી છે. ખેતી ખેડૂતનો પુત્ર ખેતી ના કરે તો કરે શું બીજું? લાઈફ is જોઈએ કેટલું કામ સક્સેસ થઈએ છીએ. આવી રીતના બે પગ છાંટવાના, બીજા એક બીજો પાસે જોઈ લખણ લોટના બાસકા ઉપાડ્યા. વાડીએ રહેવું હોય તો આવું થાય બધું. એમાં ખાવા હાટું થાય છે બધું, જીવવા હાટું, ખાવા હાટું કમાવવું પડે.
કરવો પડે આ બધું.
એમ નીંદી નાખ્યું હું એને ગયો તો વાડીએ બીજા બે પગ હજવીને રાખેલા હતા.
ખડ આમ જો.
આખી પેટી ઉપાડી સાહેબ. પણ આવું યુદ્ધ કરવા ઉપડ્યા છે, હમણાં અટેક કરશું એટલે રેડી બધું. કા રાક્ષસને મારવા જાય, આ બધું બમ ગોળા અને બારૂદ ને બધું ઉપાડ્યું.
હા, આપણે યુદ્ધ કરવા આવી છે આતંકવાદીને મારવા. પાકિસ્તાનમાં બહુ વધી ગયા ને આપણે જમવા એક વાર તો નાખ્યું છે, સારું એમાં રિઝલ્ટ. એની પછી આખી ખેતી છે. એવું ભૂકા કાઢી નાખવા. આ તો આપણા ભૂકા નીકળે, કઈ એના નીકળે.
એક આવે છે કેટલાનું? આ તો 1680 લખ્યા, પણ એમાં આપણે 30% બાદ કરી નાખો.
મને એવું લાગ્યું કે ફસ ગયા છીએ એમ. બાકી મિની તો મિની નીકળી તો જાય તો ગમે ત્યાં ટાંગા ભરવા.
પેલા વરસાદની આમો લઈ ગઈ હું મહિના દીમાં તો થઈ જાય. ઓળામ જવા દેવાની છે.
વિડીયો સારો લાગે તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી.
હાલો દોસ્તો, મારું નામ છે અશ્વિન ગોરાસન. તમે જોઈ રહ્યા છો AG Khedut channel, YouTube channel. આ જો આપણે માંડવી મગફળીમાં અને સોયાબીન માટે ખડ, ગોળ પાન અને લાંબા કુપડાવાળા પાન માટે દવા આપણે છાંટીએ છીએ. આ જો નવ આપણે નવ પેકેટ છાંટવાના, એટલે 9 આમાં એક બોટલમાં થાય. એક આવે આમાં એમોનિયા ખાતર આવે 300 ગ્રામ આવે અને 800 ગ્રામ આવે સાકેટ. 10 પપ થાય એકથી. ગોળ પાન અને કુપલાવાળા પાન, પટ્ટી પાન બંને નાશ થઈ જાય છે. એક ડબલું આપણે સાઈડ આજકાલ લઈ આવ્યા છે, 9 ડબલા 90 પપ કરવાના છે, 30 વીઘામાં છાંટવાની. તો એવું રિઝલ્ટ કેવું આવે છે? આ ભાઈ ખેડૂત, કેવું રિઝલ્ટ સારું આવશે કે કેમ લાગે છે તમને?
ઘા આવવાનું, બધું બળી જ જાય.
હે, નાશ થઈ જાય બધું?
આ બધું નાશ થઈ જાય. આમ જો છે આપણા ગયા દવાનું નામ તો તમે જો,
અચ્છા, શું છે? સાકેટ સાંકડા
પાકેટ. આ બધું બળી જતું હોય છે.
બળી જ જાય ને, હું નો બળી જાય. એક તો લઈ આવ્યા હતા, એક સાઈડ તો એમાં રિઝલ્ટ સારું આવ્યું હતું એટલે 9 લઈ આવ્યા છે. હવે જોઈએ 9માં કેવું આવે.
નકર તો આમાં ખેડૂત મરી જાવ.
9 એટલે કેટલાનું એક આવે છે બોક્સ?
કઈ થાય નહીં.
900 રૂપિયાનો.
હા, 900 રૂપિયાનું આવે એક, 10 પપ થાય.
90 રૂપિયાનો એક પપ પડે ને. કાંઈ વાંધો નહીં, સાટી ગયો પછી જોઈએ પાછો આપણે વીડિયો બનાવશું. આવું ખડ જામી, જો આ ખડ રહ્યું ને બધું નાશ થઈ જાય. આ લાંબા પાન હેહમૂળ કહેવાય એને, બધું નાશ થઈ જાય છે. આ 3 પપ ઉપાડ્યા છે આપણે, એક જણાના 30-30 પપ આવે છે. ચાલુ કર્યું છે આપણે 10 વાગે. જોઈએ હાંજે કેટલું છટાય છે આ મગફળીમાં. બધું ખડ તો કે પાટલામાં હાકી નાખ્યું છે, પણ હવે નીંદવું ન પડે.
હા, આગવા દેશે વરસાદ.
હાથી હાકે હે
વરસાદ જ આવે છે, પછી શું કરવું આમાં?
ખેડૂ કરે તો કરે શું એમ.
હા, સાટવી તો પાછો ઝાપટું આવે તો બધું ધોઈ નાખે, તો દવા બધી પાણીમાં જાય.
આ શું કહે
આ રીતે દવા હલાવવાની
એટલે શું થાય?
એટલે મિક્સિંગ સારી થાય ને દવા સારી લાગે.
મિક્સિંગ તો દવા થાય જ થાય, પણ ફાંદ ઓછી થાય એમ કેમ મળે, એટલે વજન ઓછો થાય.